જીઆઈડીસીમાં જે રેલવે ફાટક પર અંડરબ્રિજ બનાવવામાં આવે છે તેની હાઇટ પંદર ફૂટને બદલે અઢાર ફૂટ રાખી અને વૈકલ્પિક રસ્તાની સુવિધા આપવાના હેતુસર સાથે આજે હંગામી આવાસના રહીશો અને ઉદ્યોગકારો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જીઆઈડી ઔદ્યોગિક વસાહત પાસે આવેલ રેલવે ફાટકમાં અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. અંડરબ્રિજ બનાવવાની કામગીરી ચાલુ કરવાના કારણે રસ્તાઓ બંધ થાય તેવી હાલતમાં પરિસ્થિતિ જોવા મળી છે. દરમિયાનમાં આજે હંગામી આવાસના લતાવાસીઓ અને ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓ આજે એક જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં ફઝલ એ અબ્બાસ વોરા, પ્રિતેશ પટેલ, મૌનિક શાહ, નીરજ ઠક્કર, રાજેશ પલણ, સચિન શાહ સહિતના લોકોએ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે જે રીતના અંડરબ્રિજ બનાવવામાં આવે છે તેની હાઇટ છે એ પંદર ફૂટ રાખવામાં આવી છે. પરિણામે જે હેવી વ્હીકલો છે તે નીકળી શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. સાથોસાથ હંગામી આવાસ પણ અત્રે અહીં હોય ત્યારે પંદરસો જેટલા પરિવારો આ વસવાટ કરે છે. આવી પરિસ્થિતિમાં તેમને પણ આ રસ્તો બંધ થવાથી મુશ્કેલી ઊભી થાય છે. ત્યારે તાત્કાલિક અસરથી જે અંડરબ્રિજ બનાવવાની કામગીરી છે ત્યારે વૈકલ્પિક રસ્તો આપવો જોઈએ તેવી માગણી ઉઠવા પામી છે. સાથોસાથ જે અંડરબ્રિજની હાઇટ પંદર ફૂટની છે તેને બદલે અઢાર ફૂટની હાઇટ કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. કલેક્ટર સમક્ષ આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને ઉપરોક્ત રજૂઆત કરવામાં આવી હતી.
આજે અમે જીઆઈડીસી રેલવે ફાટક ઉપર અંડરપાસ જે બ્રિજ બને છે, જેને કારણે ત્યાં વસતા તમામ ઔદ્યોગિક એકમો અને ત્યાંના પરિવારોને અવર જવરના રસ્તા બંધ થાય છે અને ઘણી પારાવાર તકલીફ પડે છે, જેનું અમે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબને ત્યાં આવ્યા છીએ અને રેલવે અધિકારીને પણ અમે આ એક સુપ્રત કરશું કે જ્યાં સુધી અમારો તાત્કાલિક રસ્તો ના બને, કોઈ કાયમી રસ્તો જેના અમે ઉકેલ ના આવે, ત્યાં સુધી અંડરપાસ બ્રિજનું કામ ચાલુ કરવું નહીં. અને અમારે જે રસ્તા અમે સૂચવ્યા છે એ રસ્તા અમને બનાવીને આપે પછી જ રેલવેનું કામ કરવું, કારણ કે હજારો પરિવારો, સ્કૂલ તેમજ ઔદ્યોગિક એકમો, જ્યાં અત્યારે ભુજના તમામ ઔદ્યોગિક એકમો એ એ તરફ વર્યા છે, તો એ લોકોની તકલીફને ધ્યાન આપી અને કલેક્ટર સાહેબને અમારી નમ્ર અરજ છે કે અમારી અરજી ઉપર યોગ્ય નિકાલ કરે અને કાયમી રસ્તાઓ બનાવવા તરફ ધ્યાન દોરી અને એ રસ્તાઓને બનાવે.